હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આજે આપણે લાઈવ મગફળીના બજાર ભાવ જોવાના છીએ, બરોબર? આજે વાર છે મિત્રો સોમવાર, તારીખ છે પંદર નવ બે હજાર પચીસ ને મગફળીની આજની આવકની વાત કરું તો સડસઠસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજે ઊંચી આવક છે અને બહુ વધારે આવક છે, બરોબર? તો આજના આપણે બજાર ભાવ જોવાના છે કે મગફળીના શું બજાર ભાવ છે, બરોબર? વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને ચેનલ સાથે જોડાઈ જાજો, જેથી કરીને તમે ઘર બેઠા વિડીયો જોઈ શકો હરાજીના, બરોબર? અને જો ગિરનાર સેટની નીચે સિંગની હરાજી થાય છે, તો આપણે આજે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને સપોર્ટ કરજો, જેમ બને મને આગળ વધારજો. ચાલો, શું છે આજના મગફળીના બજાર ભાવ આપણે લાઈવ જોવા જઈ રહ્યા.
હા તો એમ હોય ને, બીજું શું આપણે ક્યાં લેવું?
ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પાંચસો પિસ્તાલીસ ખાલી છેતાલીસ છસો છસો રૂપિયા બોલો, છસો છસો રૂપિયા બોલો, છસો એક પચીસ છસો ને પચીસ રૂપિયા બોલો, પચીસ પચીસ
હાલો કીધા, હાલો. છસો કરો કીધાભાઈ બોલે. પચીસ કરો કીધાભાઈ બોલે.
હાલો કીધા ભાઈ, આમાં
છસો
હાલો
મૂંઝોમાં તમે
પચીસ છસો ને હે છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
સત્યાવીસ.
તો પચાસ પચાસ નાખી એમ નહીં મેળાવે કઈ.
છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ. કીધા ભાઈ ધ્યાન રાખજો. એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છસો ને પંચોતેર રૂપિયા
લેવાનું છે ભાઈ.
ત્રણ વાર.
છોતેર
હાલો
હજી આઘું છે.
અઠ્યોતેર એસી બ્યાસી પંચ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું સાતસો સાતસો રૂપિયા સાતસો હે એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બોલો સાતસો છ ભાવેશભાઈ
હું છે કીધા કાંધવાની કરતા સસ્તું વેચાણું. એ બોલ છે, ઈબો બોલ છે, ઈબો
એ આમ આમ કરે. અગિયાર કરો, પંદર કરો.
અગિયાર બાર પંદર આઠસો ને પંદર રૂપિયા બોલો સોળ સોળ રૂપિયા બોલો
આપો.
સત્તર બોલે, હજી બહુ આઘું છે એલા ભાઈ.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ સાતસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલો આપણા છે સાતસો બત્રીસ તેત્રીસ મૂતા હાલો સાતસો તેત્રીસ ત્રણ
બોલે દેવા સારું છે ભાઈ. બીવડાવે તને બીવડાવે.
સાતસો ને તેત્રીસ રૂપિયા ભાવ હોય છે આ વકલનો.
અરે નવી
હાલો હાલો એ અશોકભાઈ હાલો આ ભારો કાઢો. આપણી
કઈ જા બત્રીસ છે ને
ત્રણ આઠ છસો ત્રણ પાંચસો ને પચાસ રૂપિયા બોલો ભાઈ પાંચસો પચાસ હવે નાખો લેવું હોય એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચાવન અઠ્યોતેર એસી એકાશી પાંચી પંચાવન નેવાસી નેવું એકાણું બાણું પંચાવન નવ્વાણું છસો છસો રૂપિયા બોલો છસો છસો રૂપિયા બોલો છસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા બોલો છસો હાલ આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન છસો પંચાવન ત્રણ વાર બાવન
એકાવન એકાવન એક એક
છસો ને પંચાવન રૂપિયા ભાવ હોય છે મિત્રો.
અડતાલીસ પંચાવન એકાવન બાવન પંચાવન બાવન રૂપિયા બોલો છસો બાવન
સાઠ કરો.
અઠ્યોતેર ભાઈ ઓગણએંસી એંસી એકાસી બાસી પંચ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બોલો કોઈ છસો નેવું છસો નેવું છસો નેવું એકાણું ભાઈ ત્રાણું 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 રૂપિયા બોલો કોઈ છસો ત્રાણું બોલો ભાઈ છસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું છસો અઠાણું છસો અઠાણું નવ્વાણું સાતસો એક બે એક રૂપિયા સાતસો એક
સારું છે અશોકભાઈ.
બે બે સાતસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ સાતસો દસ
હા, સાતસો ને દસ રૂપિયા.
સાતસો ને દસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો મિત્રો.
પાંત્રીસ અડત્રીસ ચાલીસ સાતસો ને ચાલીસ હે એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા બોલો ભાઈ સાતસો પંચાવન સાતસો ને પંચાવન રૂપિયા બોલો ભાઈ સાતસો પંચાવન સાતસો પંચાવન બોલો સારું છે. ત્રણ વાર ભારત.
સાતસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો.
સાતસો બે હે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ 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 ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એક બે એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલો સાતસો બાસઠ સાતસો બાસઠ બાસઠ ચોસઠ પાંસઠ છાસઠ સત્યાસી પંચ્યાસી પંચ્યાસી એકાસી સાતસો ને એકાસી રૂપિયા બોલો સાતસો એકાસી ભાઈ નેવાસી રૂપિયા કરજો ભાઈ એકાણું બાણું પંચાણું અઠાણું નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલો આઠસો આઠ નવ દસ હે નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ આઠસો ને એકવીસ કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ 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 હવે બોલો દેવાંગભાઈ પાંત્રીસ આઠસો પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ રૂપિયા આઠસો ચાલીસ એકતાલીસ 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 સાઠ એકાવન ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ આઠસો પચાસ હે રાખો ને એકાવન આઠસો ને એકાવન રૂપિયા બોલો આઠસો એકાવન ત્રણ બાવન
એ જ કરો.
આઠસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
બધા પાકી થઈ ગઈ છે.
છસો ત્રણ રૂપિયા બોલો ભાઈ ત્રણ ત્રણ રૂપિયા બોલો
વરના રજી શરૂ થઈ ને પાંઠ હતી.
હમ
છસો ત્રણ છસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ બસો આડત્રીસ રૂપિયા બોલો ભાઈ છસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ છસો અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ છસો સાઠ રૂપિયા બોલો ભાઈ છસો સાઠ છસો સાઠ એકસઠ બાર તેર પાંચ પાંચ ચાર છ સાત સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છસો પંચોતેર કોઈને બાવન
છસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
એકાવન બાવન પંચાવન નેવું રૂપિયા બોલો સાતસો નેવું સાતસો ને નેવું રૂપિયા બોલો સાતસો ને નેવું રૂપિયા બોલો સાતસો નેવું બરોબર એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ નવ્વાણું આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો ત્રણ વાર બાવન આઠસો રૂપિયા
આઠસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
સાતસો બે સાતસો ને બે રૂપિયા બોલો સાતસો ને બે રૂપિયા હે સાતસો બે છે સાતસો ને બે રૂપિયા બરોબર બે બે રૂપિયા બોલો સાત એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર પાંચ સાઠ સાતસો ને પાંચ રૂપિયા બરોબર પાંચ પાંચ સાતસો પાંસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર ઇઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી પંચ્યાસી નેવું પંચ્યાસી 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 અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું આઠસો છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર આઠસો તેર
સારું છે એલા બાલો છે. એક એક મિનિટ સાહેબ. સારું છે અશોકભાઈ હજી. એક એક મિનિટ ઉભા રહ્યો.
આઠસો ને તેર રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
આ બાજુ ભૈયા વાલો ભાઈ. ઓ મારું મારું કાંઈ નથી, મારું કાંઈ નથી.
આઠસો બે
સારા માલનો સવા આઠસો સાડી આઠસો વચ્ચેનો અને ઓલો સાતસો ને નેવું
આઠસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ ધીમે ધીમે
હમ ત્રણ ટકાનો. પછી એમાં હજી થોડુંક વધારે એકાદો વખત અવાડો નાખો તો છસો નો રહે છે વીસ
છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન આઠસો ને પંચાવન રૂપિયા બોલો સાતસો ને પંચાવન સાતસો પંચાવન
હા, પિસ્તાલીસ
સાતસો ને પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો સાતસો ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્યાં સો ચોસઠ રૂપિયા બોલો સાતસો ચોસઠ સાતસો ચોસઠ ત્રણ વાર
હા છે. સારું છે લા ભાઈ.
સાતસો ને ચોસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો ભાઈ બોલે રાખો આઠસો એક આઠસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ આઠસો પચાસ રૂપિયા બરોબર આઠસો પચાસ આઠસો પચાસ રૂપિયા બોલો આઠસો પચાસ એકાવન ત્રેસઠ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર તેર પાંચ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર આઠસો ને સિત્તેર રૂપિયા બોલો આઠસો આઠસો સિત્તેર આઠસો આઠસો સિત્તેર ત્રણ વાર આઠસો
સારું છે લા ભાઈ. એકાવન એકાવન. સારું છે લા. લે રજાક આઠસો સિત્તેર છે. આઠસો સિત્તેર.
આઠસો ને સિત્તેર રૂપિયા ભાવ, વીસ ગુણ.
સિત્તેર ચાલો બે સાતસો બે સાતસો બે કેમ લાગે? છસો ને ત્રણ રૂપિયા બોલો છસો ત્રણ છસો ને ત્રણ રૂપિયા ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ પચાસ સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી બાણું નવ્વાણું સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ સાતસો બેતાલીસ હે તેતાલીસ ઓગણત્રીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ પંચાવન રૂપિયા બોલો સાતસો પંચાવન ચોપન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્યાંસી સાઠ પાંચ સાત સડસઠ સાતસો અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી પાંચી પચાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બોલો સાતસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા બોલો સાતસો છન્નું ત્રણ વાર
લાવો ને ગ્લાસ. સાતસો ને છન્નું રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
સાતસો બે સાતસો બે હે તો આ ભણો હે છસો પંચાવન છસો ત્રણ છસો ને ત્રણ રૂપિયા બોલો છસો ત્રણ છસો ત્રણ છસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર છસો પંચોતેર આપણા છે છસો ને પંચોતેર રૂપિયા છોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવાસી નેવું બાણું નવ્વાણું સાતસો બે ત્રણ ચાર પાંચ અગિયાર સાતસો અગિયાર રૂપિયા બોલો સાતસો અગિયાર સાતસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ સાતસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાતસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન સાતસો એકાવન ત્રણ વાર બાવન.
હા, નાખો રૂપિયા નાખો.
સાતસો ને બાવન રૂપિયા ભાવ હશે મિત્રો આ વકલનો.